હલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. આજે વાડીએ પાણી વાળવાનું છે, એટલે પેલા ખાતર છાંટવાનું છે અને પછી પાણી વાળવાનું, એટલે વાડીએ આવી છીએ. જો પપ્પા અહીંયા ખાતર ભરે છે. ખાતર પપ્પા, આ કયું ખાતર છે?
ઉરિયા ખાતર છે.
ઉરિયા ખાતર હો ભાઈ.
આપણે ઘઉં 20 જમણના ઘઉં થઈ ગયા છે, એટલે ખાતર નાખવા એને પાવાના છે કુણા પાન.
ઘઉં થઈ ગયા છે 20 જમણના, એટલે ખાતર નાખીને પાવાનો છે. જો આ ઘઉં છે, આ 100 પાળિયા ઘઉં છે, પછી આ એક જાહેરનું છે અને એક મકાઈનું છે. એમાં આપણે ખાતર નાખવાનું છે. ખાતર નાખીને પછી પાણી વાળવાનું છે. એટલે પેલા ખાતર નાખી દેવી. મારા બા જો અહીંયા દવણું કરે છે. બા દવણું કરે છે, લોટ ખૂટી ગયો છે. અને હવે જો તગારા ભરાઈ ગયા છે. હાલો પપ્પા, જાવશું ને હવે ખાતર નાખવા?
ખાતર સાડી દેવી પછી પાવાનું છે, પાઈ દેવી પછી.
હા, તો પેલા ખાતર છાંટી દેવી, પછી પાણી વાળવાનું છે. એટલે પેલા ખાતર ઘાઈને ઘા છાંટી દેવી, પછી પાણી વાળી નાખ્યું. પપ્પા જો હવે ખાતર છાંટવા મળી ગયા છે. જો હાલો મિત્રો, તો હવે જો ખાતર છટાઈ ગયું છે. થોડુંક બે બે સામાં છાંટવાનું બાકી છે ને પપ્પા છાંટે છે ને આપણે રહ્યું ને તો પપ્પા હજી છાંટે છે. આપણે હવે કરી દેવાનું પાણી શરૂ છે. અહીં નાકું એક વાળવાનું છે અને એક આગળથી નાકું વાળવાનું છે. એ બે નાકા વાળીને એ કરી દેવાનું છે આપણે પાણી શરૂ. હવે તો પહેલાં આપણે નાકા વાળ નાખીએ ને પછી કરવી મોટર શરૂ. તો હવે જો મિત્રો, નાકાની એવું વાળ નાખ્યું છે. જો હવે સીધું પાણી જવા દેવાનું આપણે હેઠલા આડિયામ, હેઠલા આડિયામ જવા દેવાનું, ઉપલા આડિયો પછી રાખવાનો. ટાટર છે તો લીમ બહાર પાણી તરત બારું આવો, પણ હા ઉપર ભર્યું છે ને. હવે જો પાવડો ખંભે નાખ્યો છે, આપણે જવાનું હવે હેઠે. પપ્પા જો ખાતર છાંટીને એટલે આવે.
હવે આપણે પાણી વાળવાનું કામ આવી ગયું છે, એટલે આજે આખો દી આ બધા પાણી વાળવાનું. આ એટલું આમ તુર ઝાર એ બધું પાણી આપણે વાળવાનું. આજે પાણી જો શરૂ થઈ ગયું છે. પપ્પા જો ખાતર સાટીને વી આયા.
ખાતર બધું છાંટી દીધું છે. હવે ઘઉંમાં વાળવાનું પાણી આખામાં છાંટી દીધું છે. હવે ખાલી નાકા જ વાળવાના રહ્યા છે.
હવે જો બપોરા કરવા બી ગયા છીએ. દાળ ભાત બનાવ્યા, દાળ ભાત. આપણે જો હવે ખાઈને થઈ ગયા રેડી, મસ્તિકાના ધરાઈ ગયા, હરખાઈને દાળ ભાત ખાઈ લીધા, ફૂલ ધરાઈ ગયા છે. અને હવે આપણે પાણી વાળવાનું છે પાછું. પપ્પાને પાછું ખાવા જવાનું છે, જે પપ્પાને બાકી હતું. પાછું પાળ જઈને જોવો કોણ રે બે ખાવા ભાઈ જાય, એટલે પપ્પાને ખાવાનું બાકી હતું, એટલે પપ્પા જશે ખાવાના અને મારે વાળવાનું છે પાણી. તો પપ્પા એ નાકા વાળા જ છે, તો પપ્પાને કઈ જાઓ તમે જમવા. પપ્પા જાઓ જમવા તમે. જો.
તું ખાઈ પી આવ્યો?
હા, હું ખાઈને ગયો.
તો નાકા વાળે એટલે હું જમી આવું.
હા, તે વાંધો નહીં. તો આપણે હવે મળી નાકા વાળવા. જો હજી 3-4 પાળે પી રહ્યા છે, બહુ વાર લાગે.
અડધી કલાક એક ભરાય છે.
અડધી કલાકે એક ભરાય છે એમ કે મારા પપ્પા. જો એટલા આડિયામાં ગયા 3-4 સા બાકી છે, 4 સા અને પછી આ ઉપલો આડિયો હજી બાકી છે. આપણે જ ખાઈને થઈ ગયા રેડી. હવે પપ્પા ગયા ખાવા અને આપણે વાળવાનું છે પાણી, ને આપણે ઘડી કાંઈ બે જવી નાકું ભરાઈને ત્યાં સુધી.